રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર દબાણ થતાં અરજદાર શિવભા જાડેજા દ્વારા અનેક રજૂઆતો કરાતા સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી હતી. ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીનમાં ખેતી કરીને મોટી તગડી કમાણી કરી રહ્યા છે તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર દ્વારા પણ ભચાઉ પ્રાંત અધિકારી કચેરીએ અભિપ્રાયો મોકલાયા હતા, તો ગૌચર દબાણ કરતા 30 જેટલા લોકોની ભચાઉ પ્રાંત કચેરી ખાતે મિટિંગ પણ યોજાઈ હતી. આમ છતાં ભૂમાફિયાઓ દ્વારા કોઈ દબાણ દૂર કરવામાં નથી આવ્યું તેવા લોકો દ્વારા આક્ષેપો કરાયા છે.
મારું નામ જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ, તાલુકો રાપર. જે રામવાવના 966, 68 ને 67ની જે ગૌચર જમીન રહી એ ઘણા ટાઈમથી હું લડતો આવું છું અને બે વાર કાઢવામાં આવી હતી, પણ ખૂણા ખાંચકા કાઢ્યા હતા. અને હાલની તારીખમાં મંગળવારના જે લેન્ડ ગ્રેબિંગ તિવારી સાહેબ, ટીડિયા સાહેબે કરેલ હતી એ વિશે પ્રાંત અધિકારીએ આ લોકોને બોલાયા હતા, પણ આ લોકોએ ખોટા સોગંદનામા આપેલ છે. એની પ્રાંત સાહેબને નમ્ર વિનંતી છે કે ખાસ કરીને ટૂંક સમયની અંદર આની તપાસ કરે અને જેટલા પથ્થર હતા એ લોકોએ ઉખેડી નાખ્યા છે અને હશે એકાદા બે બે સોગંદનામાવાળા હશે કે કદાચ સાચા નીકળે, બાકી લગભગ સોગંદનામાવાળા ખોટા છે અને સરકારને અને જે અધિકારીઓને ઘૂમરે ખાલી ચડાવે છે. અને જે મિલું હતી એ મિલુની જગ્યાએ અત્યારે ગુદામ ચણાઈ ગયા છે, એ પણ ખાલી નથી કરાયા. અને ગૌચર ઉલટાની વધારે દબાણ થઈ છે ખાલી થયાના બદલે. અને વાડીઓની અંદર અત્યારે મોટો મોટો વાવેતર છે અને હજી તો આગળનો વધારો કરતા જાય, ઘટતા નથી. સાહેબશ્રીને મારી એટલી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની તપાસ ટૂંક સમયમાં કરે પ્રાંત સાહેબ. અને જે આ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ જે કરવામાં છે, જેટલાએ આ ખોટા આપ્યા અત્યારે સોગંદનામા, એ ટોટલ ઉપર લેન્ડ ગ્રેબિંગ ગુનો દાખલ થાય એ પ્રાંત સાહેબને હું વિનંતી કરું છું. અને ખાસ સાહેબ ઉપર મને ભરોસો છે અને જો ટૂંક સમયમાં નહીં થાય તો આના પાછળ મારે તાલુકામાં કાં જિલ્લામાં કાં પ્રાંત સાહેબના સામે આના માટે હું આંદોલનમાં પણ બેસીશ. આ કોઈ દિવસ છોડવામાં નહીં આવે, ગૌચર ખાલી કરાવીને જ રહીશ.